નમસ્કાર, સમાચારો સાથે હું છું હિના. સૌપ્રથમ વાત કરીએ મહત્વના સમાચારની, તો હાલમાં જે સમાચાર મળી રહ્યા છે, Rajkot દુર્ઘટનાને લઈને Rajkot અગ્નિકાંડ મામલે ગૃહ વિભાગ હવે રહી રહીને જાગ્યું છે અને હવે ગૃહ વિભાગ દ્વારા એક્શન લેવામાં આવી રહ્યા છે. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવની તાત્કાલિક રીતે બદલી કરી દેવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલની પણ બદલી કરી દેવામાં આવી છે. તો ગૃહ વિભાગ હવે જાગ્યું છે અને તમામ લોકો ઉપર એક્શન લેવામાં આવી રહ્યા છે. આ સાથે બ્રિજેશ કુમાર ઝા Rajkotના નવા પોલીસ કમિશનર રહેશે, તો એડિશનલ સીપી વિધિ ચૌધરીની પણ બદલી કરવામાં આવી છે. વિધિ ચૌધરીની જગ્યાએ હવે મહેન્દ્ર બગારિયાની નિમણૂક કરવામાં આવી છે. તો ગૃહ વિભાગ દ્વારા તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવ્યા છે. સંવાદદાતા Rajkotથી જોડાયા છે લકીરાજ. લકીરાજ, હવે રહી રહીને ગૃહ વિભાગ જાગ્યું છે અને હવે એક પછી એક એક્શન લઈ રહ્યા છે. સસ્પેન્શન ઓર્ડર આપી દેવામાં આવ્યો છે, તો ક્યાંક હવે બદલીઓ પણ કરી દેવામાં આવી છે.
એ આપને જણાવી દઉં કે હવે રહી રહીને તંત્ર છે તે જાગ્યું છે. અઠ્યાવીસ લોકોના જીવ આ આગમાં ભૂંજાયા અને ત્યારબાદ જે ગૃહ વિભાગ છે તે સફાળું હવે જાગ્યું છે. બે દિવસ બાદ જે બદલીના બદલીના જે ઓર્ડર છે તે ફાટ્યા છે. આ ઓર્ડરમાં ક્યાંક ને ક્યાંક રાજુ ભાર્ગવ, Rajkot શહેર પોલીસ કમિશનર, જેસીપી વિધિ ચૌધરી અને ઝોન ટુ વિભાગ કે જે વિભાગ છે તેમાં જ આ અગ્નિકાંડ અગ્નિકાંડ થયો અને તેમાં જ આ જે સમગ્ર ઘટના બની તેને લઈને હવે બદલીના ઓર્ડર છે તે ફાટ્યા છે. ત્રણેયની જે તાત્કાલિક ધોરણે જે બદલી છે તે ગૃહ વિભાગ દ્વારા કરી નાખવામાં આવી છે અને તેમની બદલે અન્ય જે અધિકારીઓ છે તે રાખવામાં આવ્યા છે. આજે ત્રણેય અધિકારીઓ છે તેમને હાલ તો વેટિંગ ઉપર મૂકવામાં આવ્યા છે, ત્યારે હવે તેમને કઈ જગ્યા ઉપર પોસ્ટિંગ આપવામાં આવશે તે પણ અહીં જોવું રહેશે અને પોસ્ટિંગ આપવામાં આવશે કે અન્ય જે કાર્યવાહી છે તે કરવામાં આવશે તે પણ અહીં જોવું રહેશે. જી
પરંતુ લકીરાજ, અન્ય કાર્યવાહી જે જોઈન ચાર્જ જોઈન કરશે એ પછી કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ આરોપીઓ જે ફરાર છે અને જે જવાબદાર લોકો છે તેના ઉપર કાર્યવાહીને લઈને અત્યારે શું થઈ રહ્યું છે?
જે આપને જણાવી દઉં, Rajkot શહેર પોલીસ દ્વારા અત્યાર સુધીમાં માત્ર ત્રણ આરોપીને શોધી શકી છે અને તેમાં ત્રણ આરોપીઓમાંથી એક રાહુલ નામનો જે શખ્સ છે, રાહુલ રાઠોડ, ત્રીજો આરોપી છે તે આજે જ પોલીસ સમક્ષ રજૂ થયો છે અને તેની ધરપકડ કરીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો છે રિમાન્ડની માંગણી સાથે. હજુ પણ આ કેસમાં જે ચાર આરોપીઓ છે તે ફરાર છે. અન્ય જે એફઆઈઆર ની વાત કરવામાં આવે તો કુલ છ વિરુદ્ધ નામજોગ અને અન્ય જે લોકો છે તેમાં સામેલ હશે, જવાબદાર વ્યક્તિ હશે તો તેની વિરુદ્ધ પોલીસ ગુનો નોંધશે તેવું કહેવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી અન્ય કોઈ વ્યક્તિ વિરુદ્ધ જે ગુનો છે તે નોંધવામાં નથી આવ્યો. હા, આ કેસમાં સમગ્ર કેસમાં જે બે પોલીસ અધિકારી છે, પીઆઈ, જે બે અલગ અલગ પોલીસ મથકના, તાલુકા પોલીસ મથક અને યુનિવર્સિટી પોલીસ મથકના પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
આ જે બે અધિકારીઓ છે તેની તે પણ જે ઝોન ટુ જે જીસીપી હતા જે સુધીરકુમાર દેસાઈ, તેની જ અંડરમાં આજે બે અધિકારીઓ છે તે આવે છે. એટલે ચોક્કસપણે આજે કાર્યવાહી ગૃહ વિભાગ દ્વારા કરવામાં આવી છે. જી
લકીરાજ, જે નવા અધિકારીઓ હવે ચાર્જ સંભાળવાના છે તો ક્યાં સુધીમાં ચાર્જ સંભાળશે?
જી તે પણ એક જોવું રહેશે, કારણ કે જ્યારે આઈપીએસ અધિકારીઓ છે તે પોતાનો ચાર્જ છે તે મૂકતા હોય છે ત્યારે જે થોડાક દિવસો પોતાના લેતા હોય છે પોતાની જે કામગીરી છે તે પૂર્ણ કરવા, પરંતુ અહીં જે કામગીરી છે તે હવે તે વધી છે ત્યારે હવે જોવાનું એ રહેશે કે તે ક્યારે ચાર્જ પોતાનો મૂકે છે ને ક્યારે જે નવા અધિકારી છે તે Rajkotનો ચાર્જ સંભાળશે. જી.
જી લકીરાજ, આભાર. તો ગૃહ વિભાગે તાત્કાલિક અસરથી પગલાં તો લીધા છે, પરંતુ આ પગલાં જે લીધા છે તે પૂરતું હવે ન્યાય મળવાનો નથી, કારણ કે ભલે બદલી કરી દેવામાં આવી છે, સસ્પેન્શન ઓર્ડર આપી દેવામાં આવ્યો છે, પણ જે લોકો આ અગ્નિમાં હોમાઈ ગયા છે, જે લોકોના પરિવારો અત્યારે મૃતદેહ પણ એમને સોંપવામાં નથી આવ્યો અને તે લોકો રોષે ભરાયા છે, તે લોકો પોતાના પરિવારજનો જે મૃત્યુ પામ્યા છે તે લોકોની આખરી ઝલક પણ જોવા માટે તરસી રહ્યા છે અને સવારથી લોકો લાઇનમાં ઉભા રહ્યા છે, પરંતુ એના જે લોકો દોષિત છે, જે લોકો જવાબદાર છે, એ લોકોને ક્યારે પકડવામાં આવશે અને ક્યારે એ લોકોને ન્યાય મળશે? જે લોકોના ઘરના સંતાન ગયા છે કે કોઈના ઘરના મોભી ગયા છે, કોઈનો દીકરો ગયો છે, ત્યારે એ લોકોને ન્યાય ક્યારે મળશે? માત્ર બદલીઓથી ન્યાય નથી મળવાનો. જે લોકો આરોપી છે અને જ્યાં આ પ્રકારના ઝોન ચાલી રહ્યા છે વગર કોઈ સેફટીએ, તો એના ઉપર પણ કેવી રીતે કાર્યવાહી થાય છે એ જોવાનું રહેશે, કારણ કે તો જ લોકોને ન્યાય મળશે.